પાટણમાં પણ ધોધમાર વરસાદનું આગમન થયું છે. પાટણ શહેર શહેરમાં ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાતા ઠેર ઠેર પાણી ભરાયા છે. ધોધમાર વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે અને જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, જેથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. પાટણ શહેરના આપ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. પાટણ શહેરમાં મેઘમહેર થતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ અને ધોધમાર વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા છે, જેથી વાહન ચાલકોને ત્યાંથી પસાર થવામાં હાલાકી પડી રહી છે. મન્નત સોસાયટી, આનંદનગરમાં વરસાદી પાણી ભરાતા રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
જિલ્લાના અંદર લાંબા વિરામ બાદ મેઘરાજાએ પધરામણી કરી છે. આપ જોઈ શકો છો દ્રશ્યના અંદર કે પાટણનો વિસ્તાર છે. પાટણના વિસ્તારના અંદર જે હાલ તો વરસાદ શરૂ થયો છે અને ઢીચણસમા સુધી પાણી ભરાય છે. હાલ તમે જોઈ રહ્યા છો ગાડી ચાલકો જે જઈ રહ્યા છે તેમને પણ તકલીફ પડી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે કે હાલ એક બાજુ છે તે ધોધમાર હવા સાથે વરસી રહ્યો છે. આપણે બાઇક ચાલક સાથે જ વાત કરશો. કાકા, કેવું પાણી ભરાયું છે?
ઢીચણ ઢીચણ સુધી પાણી ભરાયેલું છે.
કેવી તકલીફ પડે ને આ રસ્તા પર કેવી હાલ તકલીફ છે?
ખૂબ તકલીફ પડે, ચલાય તેવું જ નથી આ રસ્તા ઉપર.
એટલું બધું પાણી છે.
ખૂબ ખૂબ ઢીંચણ સુધી.
ક્યાંથી આવ્યા તમે?
તો અમે ખીમિયાણાથી આવ્યા હતા પાટણ.
હા,
પાછો પાટણથી વરસાદ ઝાઝો પાડ્યો ને એટલે અમે પરત પાછા નીકળ્યા.
બરોબર. બાઇક બંધ થઈ ગયું છે
બાઈક બાઈક બંધ થઈ ગયું.
એવું એમ? હાલ તમને હું દ્રશ્ય પણ બતાવવાનો પ્રયાસ કરી. તમે જોઈ શકો છો કે આ પાણી છે જે નદીના પ્રવાહની જેમ જઈ રહ્યું છે. તમે જોઈ શકો છો હજી વરસાદ ચાલુ થયાના વીસેક મિનિટ થયા છે અને પાણી છે તે રોડ ઉપર નદીના જેમ વહી રહ્યું છે. આ વિસ્તારની જો વાત કરવામાં આવે, વિસ્તાર છે તે પાટણના સોસાયટી વિસ્તાર છે. આનંદનગર, મન્નત સોસાયટી તેમજ અહીંયા આવેલી ગુલશનનગર તેમજ ચારથી પાંચ વધુ સોસાયટીઓ તેમજ મહેલા પોળ આવેલી છે અને સામાન્ય વરસાદના અંદર જ અહીંયા ઢીચણસમા સુધી પાણી ભરાતા હોય છે. વર્ષોથી આ સમસ્યા છે, પણ આજ દિન સુધી પાલિકા દ્વારા સમસ્યાનો જે નિકાલ કરવો જોઈએ તે નિકાલ થયો નથી. આપણે અહીંયા સ્થાનિક જ છે, સ્થાનિકને પણ પૂછવાનો પ્રયાસ કરશો. કાકા, કેટલા વર્ષોથી અહીંયા પાણી ભરાય છે?
અહીંયા તો રસ્તો છે, પાણી જતું જ રહે, ચાલુ જ રહેશે. બાકી તો શું, વરસાદ આવે તો જ ભરાય છે, બાકી તો આમ ભરાતું નથી.
તમે જોઈ શકો છો કે વરસાદ આવે એટલે જ અહીંયા પાણી ઢીચણ સમા સુધી ભરાય છે, પરંતુ વરસાદ વીત્યા બાદે પણ કલાકો સુધી આ રોડ ઉપર પાણી રહે છે અને ત્યારબાદ અહીંથી પાણી નીકળે છે. એટલે અહીંના લોકો છે તેમને કંઈ અવર જવર કરવી હોય તો વરસાદના અંદર ભારે તકલીફ ભોગવવાનો વારો આવતો હોય છે. Ejaz Mansuri, A B P Asmita, Patan.